સુરેન્દ્રનગર અને વઢવાણ વિસ્તારમાં વર્ષો જૂના અને પૌરાણિક મહત્વ ધરાવતા તળાવો આવેલા છે, જેમાં વઢવાણ હવા મહેલ પાછળ ધરમ તળાવ, તો ગેબન શાપીર દરગાહ પાછળ બોડા તળાવ તેમજ સુરેન્દ્રનગર ખાતે ટાગોર બાગ તળાવ આવેલું છે. આ તળાવમાંથી વર્ષો પહેલા પશુઓ, માલઢોર તેમજ લોકોને વાપરવા માટે પાણી સહેલાઈથી મળી રહેતું હતું, પરંતુ પાલિકા તંત્રની બેદરકારી અને યોગ્ય જાળવણીના અભાવે ત્રણેય તળાવોમાં હાલ ગંદકી જોવા મળી રહી છે. સરકાર દ્વારા દર વર્ષે પાલિકા તંત્રને તળાવના બ્યુટિફિકેશન માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, પરંતુ ગ્રાન્ટનો યોગ્ય ઉપયોગ ન થતો હોવાનો અથવા સત્તાધીશો દ્વારા ગેરરીતિ આચરી ભ્રષ્ટાચાર થયો હોવાનો શહેરીજનોનો આક્ષેપ છે. તંત્ર દ્વારા ત્રણેય તળાવને ઊંડા કરી તેમાં પાણીનો સંગ્રહ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
હાલની અંદર સુરેન્દ્રનગર નગરપાલિકા દ્વારા સુરેન્દ્રનગર અને વઢવાણ બંને નગર નગર સેવક ભેગા થઈ ગયા નગરપાલિકા અને નગરપાલિકાની અંદર વઢવાણનું બોડા તળાવ, ધરમ તળાવ, એવી રીતે સુરેન્દ્રનગરમાં ટાગોરબાગનું તળાવ, આ ત્રણેય તળાવ તળાવની અંદર લગભગ દર વર્ષે ગ્રાન્ટ આવે છે અને દર વર્ષે સાફસૂફ કરવાનું હોય છે, પણ થોડું ઘણું સાફ કરીને પછી લોકો ગ્રાન્ટના પૈસા બીજે વાપરતા એવું સ્પષ્ટપણે લાગે છે.
ખાલીખમ પડેલા છે અને ગંદકી, ઢેર ઢેર ગંદકી જોવા મળી રહી છે. જો આ તળાવને યોગ્ય જાળવણી મળે અને અંદર પાણી ઉમેરવામાં આવે તો ગામના અને શહેરીજનોને એક ફરવાલાયક સ્થળ બની રહે છે. અને આમાં જો સારું એવું બીજું બોટિંગ છે કે કોઈ અન્ય બીજી જાળવણી કરવામાં આવે તો આ સુરેન્દ્રનગરની જનતાને ફરવાલાયક સ્થળ મળી.